બસો પંચોતેર લોકોએ આ દુર્ઘટનામાં જીવ ગુમાવ્યો છે. સૌ કોઈ શ્રદ્ધાંજલિ આપી રહ્યું છે. રાજકોટ ભાજપના નેતા ધનસુખ ભંડેરીએ ABP Asmita સાથે વાત કરી અને કેમ કે વિજયભાઈ રૂપાણી પણ આ ફ્લાઇટમાં સવાર હતા, દુર્ઘટનાગ્રસ્ત વિમાન થયું ત્યારે તેમનું પણ નિધન થયું છે. તેમણે આપેલી જાણકારી મુજબ ધનસુખભાઈએ કહ્યું કે વિજયભાઈની બે વખત ફ્લાઇટ કેન્સલ થઈ. બે વખત ફ્લાઇટ કેન્સલ થયા પછી બાર તારીખે ફ્લાઇટમાં બેઠા. ફ્લાઇટમાં બેઠા બાદ અંજલિબેન સાથે તેમણે વાત કરી હતી અને ફોન પર અંજલિબેનને કહ્યું હતું કે હું ફ્લાઇટમાં બેસી ગયો છું. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી, જેમનું પણ નિધન થયું આ દુર્ઘટનામાં, શોકનો માહોલ છે નિધન થવાના કારણે. ધનસુખ ભંડેરી ભાજપના નેતા, જેમણે ABP Asmita સાથે વાત કરી તો જાણકારી આપી કે બે વખત વિજયભાઈની ફ્લાઇટ કેન્સલ થઈ અને પછી બાર તારીખે તેઓ ફ્લાઇટમાં બેઠા. ફ્લાઇટમાં બેઠા પછી તેમણે અંજલિબેન સાથે વાત પણ કરી હતી કે હું ફ્લાઇટમાં બેસી ગયો છું, હવે આવું છું.